આરતી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ઝઘડિયાના દધેડા ગામ ખાતે એકવીસ હજાર વૃક્ષોનું વાવેતર કરી ગાઢ જંગલ ઊભું કરવામાં આવશે. ઝઘડિયા જીઆઈડીસીની આરતી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા એકવીસ હજારથી વધુ વૃક્ષોનું ગાઢ જંગલ બનાવવાના હેતુથી અંકલેશ્વર gpcb ના આરઓ વીડી રાખોલિયાના હસ્તે વૃક્ષારોપણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની અર્થપૂર્ણ ઉજવણીના ભાગરૂપે આરતી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા છ જૂન બે હજાર પચીસના રોજ ઝઘડિયા ખાતે એકવીસ હજાર વૃક્ષોનું ગાઢ જંગલરૂપ વૃક્ષારોપણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે અંકલેશ્વર gpcb ના રિજિયોનલ ઓફિસર વીડી રાખોલિયાએ રિબિન કાપી આ પહેલની શુભ શરૂઆત કરી હતી. તદુપરાંત આરતી ઇન્ડસ્ટ્રીઝના ઉચ્ચ અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. દેશની અગ્રણી કેમિકલ મેન્યુફેક્ચર ગણાતી અને ઝઘડિયા જીઆઈડીસી ખાતે કાર્યરત Aarti industries કંપની દ્વારા ઝઘડિયા ખાતે દધેડા ગામના રેવન્યુ સર્વે નંબર એકસો ત્રેવીસ અને એકસો નવ ખાતે આ અલ્ટ્રા ડેન્સ ફોરેસ્ટેશન એટલે કે ગાઢ જંગલ સ્વરૂપ વૃક્ષારોપણની પહેલ કંપનીના પર્યાવરણ વિભાગ દ્વારા કરવામાં આવી હતી. સાડા પાંચ એકર જેટલા વિસ્તારમાં ફેલાયેલ આ જમીનમાં જુદી જુદી જાતના એકવીસ હજાર જેટલા વૃક્ષોનું રોપાણ અને જતન કરવામાં આવશે, જે થોડા વર્ષોમાં જીઆઈડીસીની વચ્ચોવચ્ચ જંગલ સમાન વાતાવરણ ઊભું કરે એવી ભાવનાથી સમાજને સોંપવામાં આવ્યું છે. પર્યાવરણીય પુનર્જીવન માટે આ નોંધપાત્ર પહેલ સ્વાવલંબી જંગલ ઊભું કરી જૈવ વિવિધતામાં વધારો કરે, હવાની ગુણવત્તા સુધારે અને આવનારી પેઢીના ઉજ્જવળ ભવિષ્યમાં ફાળો આપે એવા વિશ્વાસ સાથે આરતી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું.